અમરેલીના વડિયાથી કોંગ્રેસનો ખેડૂતલક્ષી માંગણીઓ સાથે ખેડૂત બચાવો સત્યાગ્રહનો પ્રારંભ. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, સત્ય મકાણીએ પ્રતિક ધરણાથી કરી શરૂઆત. બળદગાડા સાથે ખેડૂતોએ સાથે લઈ મુખ્ય બજારમાં રેલી સ્વરૂપે મામલતદારને અપાયું આવેદનપત્ર. ખેડૂતોના દેવા માફ સાથે વીઘા દીઠ પચાસ હજારની સહાય આપવા ધાનાણીની માંગ. ઉગેલી મગફળી, કોટા ફૂટેલો કપાસ, ગુંગાઈ ગયેલી મગફળીના પાથરા સાથે બળદગાડું મામલતદાર ઓફિસે પહોંચ્યું. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાતે ઉગેલા કપાસ અને મગફળીના ટોપલા માથે ઉપાડીને મામલતદાર કચેરીએ પહોંચ્યા. ખેડૂતોના દેવા માફ કરોના સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે ખેડૂત સત્યાગ્રહનો અમરેલીના વડિયાથી કરાયો પ્રારંભ. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે કે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારેય એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
Ready ready.